સ્વામિનારાયણ સંપ્રદાયના વડતાલ મંદિરના કોઠારીએ હિન્દુ સનાતન ધર્મના મંદિરોની સુરક્ષા વધારવા માંગ કરી છે. ઓસ્ટ્રેલિયા, કેનેડા અને એ બાદ અમેરિકામાં ફરી એકવાર ખાલિસ્તાનીઓએ હિન્દુ મંદિરને નિશાન બનાવ્યું છે, ત્યારે હિન્દુ સનાતન ધર્મના મંદિરોની સુરક્ષા વધારવા તીવ્ર માંગ ઉઠી છે. સ્વામિનારાયણ સંપ્રદાયના વડતાલ મંદિરના કોઠારી ડોક્ટર સંત વલ્લભ સ્વામીએ આ બાબતે પોતાની પ્રતિક્રિયા આપીને જણાવ્યું છે.
આ ગૌરવની ક્ષણોમાંથી આપણે પ્રસાર થઈ રહ્યા છીએ. આગામી ચંદ દિવસોની અંદર અયોધ્યામાં ભગવાન રામચંદ્રજીની જન્મભૂમિમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાનો અવસર જ્યારે આવી રહ્યો છે, ત્યારે સમગ્ર દુનિયાભરમાં જે દેશ કાયદા અને શાંતિ માટે, પરસ્પર સન્માન માટે જાણીતો છે, એવા અમેરિકામાં પણ જો આવી ઘટના ઘટતી હોય તો એ વૈશ્વિક શાંતિ માટે ખૂબ જ મહત્ત્વનું પગલું એ લોકોનું છે. આપણે સૌએ જ એમાં જાગૃત થવું પડશે, નહીંતર વૈશ્વિક શાંતિને જોખમાતા વાર નહીં લાગે. દેશની પ્રગતિ, ખાસ કરીને હિન્દુસ્તાનની પ્રગતિ જે લોકો જોઈ નથી શકતા, ભારતમાં હુમલાઓ કરી નથી શકતા, એવા લોકો ભારત બહાર પહેલાં ઓસ્ટ્રેલિયામાં, ત્યારબાદ કેનેડામાં અને હવે અમેરિકામાં હુમલો કરે છે, ત્યારે આપણે સૌએ જાગૃત બનવાનું છે. ખાસ કરીને સરકાર પોતાની ફરજ નિભાવે અને મંદિરોની, દરેક હિન્દુ સનાતન ધર્મના મંદિરોની સુરક્ષા વધારે, દરેક ધર્મસ્થાનોની સુરક્ષા વધારે અને પરસ્પર સન્માન સાથે, પરસ્પર સંવાદિતા સાથે શાંતિથી માનવજાતિ જીવન વ્યતીત કરે એવી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આપણે આગે કદમ કરવા જોઈએ. જય સ્વામી.
આજથી લગભગ 3 વર્ષ પહેલા જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામની જન્મભૂમિમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી